જાહેરમાં ગંદકી ફેલાય તો અનેક લોકોને તકલીફ પડે. સરકારી જગ્યા ઉપર જાહેરમાં ગંદકી ફેલાવનારાઓ સામે પગલાં ન લેવાય તો શું કહેવાય? કોઈકના તો આશીર્વાદ હશે જ ને. વાત કરવી છે આજે એવી કે સરકારી જગ્યા ઉપર જાહેરમાં ગંદકીના ઢલ અને લોકો માટે આરોગ્યને નુકસાન કરે તેવી બાબતો સામે આવી છે. બાયડ તાલુકાના છાપરિયા નજીક દહેગામ બાયડ રોડ ઉપર ઘણા બધા બગડી ગયેલા બટાકાના દુર્ગંધ મારતા, એટલે કે કોવાઈ ગયેલા બટાકાના કોથળે કોથળા જાહેર જગ્યાએ, એ પણ સરકારી જગ્યાએ નાખવામાં આવ્યા છે. દુર્ગંધ એવી હોય છે કે કદાચ ત્યાં ઊભા રહેવું પણ આપણના માટે અશક્ય બની જાય. આ કોવાયેલી વસ્તુઓ અનેક પક્ષીઓ ખાતા હોય છે તો ગાયો પણ ખાતી દ્રશ્યમાં જોવા મળી રહી છે. આ જ દુર્ગંધ મારતા, આ જ સડી ગયેલી વસ્તુઓ પક્ષીઓ કે પ્રાણીઓ જો ખાય તો શું રોગચાળો ન ફેલાય? અનેક પ્રશ્નો છે, આરોગ્યને લગતા અનેક પ્રશ્નો થઈ શકે છે. અહીંયા વાયરલ ઇન્ફેક્શન આવવાની પણ શક્યતાઓ છે, તો પશુઓમાં પણ ગંભીર પ્રકારના રોગો થઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પણ કોના આશીર્વાદથી અહીંયા આ જાહેર જગ્યાએ આવી ગંદકી કોના દ્વારા ફેલાવવામાં આવી રહી છે તે બાબતે તંત્રનું અઘોર મૌન છે. કેમ પગલાં લેવાતા નહીં હોય આ લોકો સામે? જો કે બટાકાના કટ્ટા છે એટલે બધાને ખબર તો પડી જ ગઈ હશે કે કોણે નાખ્યા છે, કારણ કે દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે એ બટાકાના સીલબંધ કટ્ટા કે જેના ઉપર ટેગ લાગેલા છે, પણ કોઈ આ બાબતે પગલાં લેવા તૈયાર નથી, કારણ કે જનતાનું કે પશુ પંખીઓનું કે પ્રાણીઓનું જે થવું હોય તે થાય, એમનું શું? બસ આ જ પ્રકારે ગંદકી ફેલાતી રહે છે અને જાહેર જગ્યાએ દુર્ગંધ મારતી જગ્યા છે, સરકારી જમીનમાં આ ગંદકી ફેલાવવામાં આવી રહી છે, પણ તંત્ર કેમ પગલાં નહીં ભરતું હોય તેવા અનેક પ્રશ્નો જનતામાં ચર્ચાઈ રહ્યા છે. તો કોના દ્વારા આ ગંદકી કરવામાં આવી છે તે અંગે કેમ મૌન રાખવામાં આવ્યું છે તે બાબતે પણ મોટી ચર્ચાઓ બાયડ તાલુકામાં ચાલી રહી છે. જો કે આરોગ્ય વિભાગે આ બાબતે જાગવાની જરૂર છે, તો જે ગ્રામ પંચાયતના વિસ્તારમાં છે તે પંચાયતે પણ જાગવાની જરૂર છે, નહીંતર લોકો તો એમ જ કહેશે કે હપ્તા લેવાતા હશે. જે હોય તે અમે દ્રશ્યોમાં બતાવ્યું છે એ પ્રમાણે જાહેર જગ્યા, ખુલ્લી જગ્યા, મુખ્ય રોડની બાજુવાળી જગ્યામાં આ ગંદકી દેખાઈ રહી છે.